નબીપુર પાસે ટેમ્પોની ટક્કરે બોલેરો પિકઅપ પલટી મારી જતા 800 મરઘીઓના મોત થતા ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ જિલ્લાની હદમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર બોલેરોની પાછળથી આવેલા ટેમ્પોએ ટક્કર મારી હતી, જેમાં બોલેરો પલટી મારી જતા અંદર રહેલા 800થી વધારે મરઘીઓના મોત થયા હતા. સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતો મુફીદ અબ્દુલ હમીદ શેખ તેની પત્ની સાથે પાલેજ પાસે આવેલા કોઠી ગામના પોલ્ટ્રી ફાર્મમાંથી મરઘા ભરવા માટે આવ્યો હતો. ગતરોજ તે બોલેરોમાં 800થી વધારે મરઘીઓને ભરી બોલેરો લઈને સુરત જવા માટે નીકળ્યો હતો. રાત્રિના 3 વાગ્યાના અરસામાં તેઓ બોલેરો લઈને સુરત તરફ જઈ રહ્યા હતા. તે વખત પાલેજથી નબીપુર બ્રિજ પસાર થઈ રહ્યો હતો. તે વેળા શીતલ હોટલની નજીકમાં જ આવતા હાઈવે પર ટ્રાફિક હોવાથી તેણે બોલેરોને બ્રેક મારી હતી. આ સમયે પાછળ ચાલી રહેલા ટેમ્પો ચાલકે બોલેરોને ટક્કર મારી હતી. ટેમ્પો ભાવનગરનો રહેવાસી પ્રકાશ યાદવ ચલાવી રહ્યો હતો. બોલેરો પલટી મારી જતા મરઘા ભરવાનું પિંજરું દબાઈ જવાના કારણે 828 મરઘાઓ દબાઈ જવાના કારણે મોતને ભેટ્યા હતા. બનાવ સંદર્ભમાં ટેમ્પા ડ્રાઈવર સામે નબીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. અકસ્માતમાં બોલેરો સવાર ડ્રાઈવર અને તેની પત્નીનો પણ બચાવ થયો હતો. ભરૂચ અને વડોદરા વચ્ચે હાલ હાઈવે પહોળો કરવાની કામગીરી ચાલી રહી હોવાથી બંને સાઈડ ખોદકામ કરવામાં આવ્યું છે, તેથી વાહનોને ધીમી ગતિએ ચલાવવાની ફરજ પડી રહી છે.